તાંબા પિત્તળના બેડા મારા, હિંડોળીમાં મોતીડા રે.
તો હાલો, કેમ છો બધા મિત્રો? તો આજે આપણે ખેતર નવરું કરવાનું હતું, તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે.
अच्छा।
હાંઠિયું પાડી દીધી છે અને જો આપણે ઘરેથી અત્યારે વાડીએથી હાલતા થઈ ગયા. આમ ત્યારે સક્કરિયા બકરિયા બધા કાઢી નાખ્યા છે. જો આ સક્કરિયાનો ઢગલો કરી નાખ્યો.
मगर क्यों?
આ બધી સક્કરિયા હતા, ખોદી નાખ્યા છે. જો બધા હાંઠિયું વીણવા મળ્યા છે. જો તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો આજથી. સવારના બપોરના 2 વાગી ગયા અને આજ વિડીયો ઉતારવા આવતા રહ્યા આપણે. જો હાંઠી વીણવા મળ્યા આવી, તો હાલો પાથરા કરીને મેળવી હવે. હાલો પાથરા
नहीं मानता, यकीन नहीं हो रहा।
मुझे भी।
पहली बार है ना। ए, चुप रे।
કરવા મળી તો બે છે. તો બધા જો આ પાકલ વીણવા મળ્યા છે.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
આ મોટભાઈ.
अच्छा।
તો ફાઇનલી દોસ્તો, આપણના ઘરના વહુરાણી બનાવી નાખ્યા છે. જો પાણી ભરવા મોકલી દીધા ગાગી લેવા, કાકે લઈ લીધી.
મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે. મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે. મુખે મલકતાની તે નિહાળવા ખેતરે બાંધ્યા મેળા.
पतली कमरिया मोरे, तिरछी नजरिया मोरे।
બધા આમ છે, મને મેના રાણી બનાવી નાખી. તો ફાઇનલી આપણે પાથરો ઉપાડી લીધો છે. હું મારું મોઢું નહીં દેખાતું હોય તો.
नहीं।
પાથરો ઉપાડે ને આપણે અહીં નાખવા જવાનું. આપણું મોઢું
मगर क्यों?
નહીં દેખાતું હોય. તો પાથરો નાખી દીધો અહીંયા, બીજો લેવા જવાનું છે. ચાલો અડધા પાથરા ભેગા કરીને મેળવી, અડધા
अभी मजा आएगा ना भिड़ू।
ભેગા કરાય. તો આ બધા ભેગા કરાય બે એમ ત્રણ હારી. ચાલો પાથરા ભેગા કરી લેવી. તો ફાઇનલી આપણે અડધો ફાળો કર્યો છે. હવે આપણે ખૂંદવા ચડવાનું છે. આપણે જો ફેશનવાળા કપડાં અને કંપનીના જોડા લઈ લીધા છે.
नहीं मानता, यकीन नहीं हो रहा।
मुझे भी।
पहली बार है ना। ए, चुप रे।
હાલો, માથ ચડી જાય ખૂંદવા. જો, આવી રીતે ખૂંદાય આરામ આરામ, એટલે પાથરાનો હારો.
तू साला बहुत नीच आदमी रे। सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे को मारना पड़ेगा।
બધા એ ગયો, ફાઇનલી હું પડાઈ ગયો. તો બધા આમ હે આમ હારે મને ભી આવેલો, હું જો પાળામાં ચડી ગયો. હાલો, ખૂંદ નાખી. હા, હું પડતો પડતો આવેલો તો હું કંઈક ચિંતે. જો, હાલો, પાળો ખૂંદીએ, આગળ મળો. બીજો પાળો કરવાનો વિચાર કરવી. હાલો, બીજા પાળામાં. ફાઇનલી દોસ્તો, આપણને પાથરા હેરે હેરે ભૂખ લાગી જાય છે.
अच्छा।
તો નાસ્તો લેવા આવી ગયા. નાસ્તામાં તો આપણે ખેડૂતને શું હોય? ખોખા હોય, બીજું શું હોય? તો ખોખા લેવા આવતા રહ્યા છે, તો આપણે ગુજામ ભરી દઈએ. આપણે ખેડૂતને
अरे हंसेंगे लोग।
જોઈ ભૂખ લાગે એટલે ખોખા બોખા શીખી નાખી. ખોખા લઈ લીધા, બીજું એક ભરી લીધી. પાથરા હરતા હરતા પાછળ પાછળ બે બે ખોખા ખાઈશું ના. તો હાલો, હવે પાથરા ભેગા કરવા હોય તો ડબ્બુ બબ્બુ પેક કરી દઉં. તો ફાઇનલી આપણે કાર્તિકાનું લે દૂધ લેવા આવતા રહ્યા એવી. જો, દૂધ લેવા આવ્યા એવી. આ બણે મહેમાન ઘરે આવ્યા તો આપણે દૂધ લેવા આવ્યા.
क्या क्या बात कर रहे हैं?
બસ લ્યા, હા, આવું હે ને તાર સાહેબ આને બંધારણ નહીં, માવાનું બંધારણ હે. કે આપણે કાંઈ માવો લેવા ગામમાં બામમાં જ્યાં હેવી નહીં, હું કોકના મફતિયા રેડવું. ચાલો, ઘરે જઈને ચા બા બનાવીને મળવું હવે. ફાઇનલી દોસ્તો, આપણે ઘરે મૂકી આવીને ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો, ફાઇનલી આપણે ચા બનાવી નાખ્યો હે. તો બધાને ચા દઈ દીધો. માસી આયા, બા, આ ભાઈ લ્યો. તો આપણે ચા લઈ લીધો, બધા આમ પીવો તો જ્યાં હું એક જ રહી ગયો. જો જો, હમણાં ઉતારતો હતો.
જોઈજો તો પીન.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
તો ફાઇનલી દોસ્તો, બધું આપણે ખેતર ખાલી કરી નાખ્યું છે અને બધા હવાના ઘરે વયા ગયા છે. તો આપણે આવી ગયા વાડીએ. જીરા ચારે છેટા જીરાના વાવી દીધા અને આ જ્યાં જ્યાં વાડ નીચે છે ને અહીંયાથી રોદડા ઠેકીને આવી જાય. તો આપણને વાડીએ શીંડા બુરવા મોકલ્યા છે. આપણે ખેતર તો બધું નવરું કરી નાખ્યું છે. તો હવે શીંડા બુરવા આવે ત્યારે જો આમાં ખડ કેટલું ઉગ્યું બીજા ખેતરમાં. ચારે સાંજ કે રોજડાના હગડ અહીંથી રોજડા આયેલા કંઈકથી અહીંથી કઈ નજરમાં નહીં. અહીં હગડ છે, તમે જુઓ ક્યાં શીંડું હોય. અહીંયા બધે હગડ છે. તો આ બધું જીરું ઉગી ગયું ફાઇનલી. અહીંથી રોદડા ફાઇનલી દોસ્તો આવેલા છે. તો આપણે જળ દાદા જીરો માટો મારવા આવ્યા હતા. દાદા ફાઇનલી આપણે જીરા માટો મારવા આવ્યો રહ્યા છે. તો ઓલ કરે આટો મારે, હું અહીં કે આવ્યો શીંડા બુરવા. હા, તો હાલો. હા, એટલે જઈ વ્યૂ તમે જો ખાલી. ફાઇનલી આપણે સીંડું બુરી દીધું છે જો. તો હાલો, અમે ઘીરે જઈને મળી. બહુ મોટો વીડિયો થઈ ગયો, ઘીરે જઈને મળીએ. હા એટલે દોસ્તો, હવે આપણે વીડિયો અહીં પૂરો કરી. હવે મળીએ નવા બ્લોગમાં.